સત્ય ઘટના છે. જેની દીકરી સુખી એનો બાપ સુખી,જેની દીકરી દુ:ખી એનો બાપ પણ દુઃખી હોય છે. બાપની પળ પળ ચિંતા કરે એનું નામ દીકરી કહેવાય. એક સત્ય ઘટના છે. અમદાવાદ સ્થિત ગુજરાતના પ્રસિદ્ધ લોક કલાકારના જીવનમાં બનેલી ઘટના છે. તેમને ત્યાં એક દીકરી ઘરકામ કરતી હતી. કામ કરતાં કરતાં એને ખબર પડી કે થોડા દિવસ પછી શેઠનો કાર્યક્રમ તેના પિયર ધોરાજીમાં છે. ધોરાજીમાં જવાનું હતું. એના થોડા દિવસ પહેલાં એ દીકરીએ વાત કરી કે સાહેબ, મારે એક વાત કરવી છે તમને. કલાકારે કહ્યું બોલને બેટા, શું કામ છે? દીકરીએ કહ્યું સાહેબ, આપ ધોરાજી કાર્યક્રમ આપવા જવાના છો તો એક વિનંતી છે, મારું એક કામ કરશો? કલાકારે કહ્યું બેટા, શું કામ છે? તેણીએ એમ જણાવ્યું કે મારા બાપુજી ધોરાજીમાં રહે છે. બાપનું મોઢું જોઈને દસ વર્ષના વહાણા વહી ગયા છે. મારો ગરીબડો બાપ, મારા સાસરાને ઘેર મારા બાપનું જરા માન નથી. પણ મારા બાપની આબરૂ અને સલાહ ખાતર હું પણ જીવું જ છું સાહેબ. તમે ધોરાજી જવાના હોય તો મારું એક કામ કરશો? મારા બાપની માટે કંઈક મોકલવું છે, તમે લઈ જશો? સજ્જન કલાકારે એવો જવાબ આપ્યો કે હા બેટા, લઈ જઈશ. કામ કરતી દીકરીએ એમ જણાવ્યું હતું કે સાહેબ, મને બસો રૂપિયા ઉછીના આપશો? જે મારા પગારમાંથી તમે કાપશો નહીં ને? તમને થોડા થોડા કરીને સગવડતાએ ચૂકવી આપીશ. સાહેબ, મારા પગારમાંથી કાપશો તો સાસરવાળાને ખબર પડી જશે. તે કલાકારે કહ્યું કે ભલે બેટા. બસો રૂપિયા દીકરીને હાથમાં આપ્યા. જવાના આગલા દિવસે એ દીકરી આવીને ભરત ભરેલી થેલીમાં એક શાલ બતાવીને રડતાં રડતાં એમ જણાવ્યું કે મારા બાપુને આપી દેજો. લોક કલાકારે થોડા અચરજમાં આવીને એવો સવાલ પૂછ્યો કે ધોરાજી મોટું નગર હોવાથી તારા બાપુને કઈ રીતે ઓળખું? કોઈ સરનામું? દીકરી હોશમાં આવીને કહ્યું કે કંઈ નહીં સાહેબ, તમે એક કામ કરજો કે રેલવે સ્ટેશન પર જઈને ગમે એને પૂછજો કે નારાયણભાઈ કીટલીવાળા જે ચાહ બનાવતા હતા એ ક્યાં મળશે? મારા બાપુને એ બધા ઓળખી જશે.
હું ધોરાજી ગયો. આયોજન માંહેના એક ભાઈને જણાવ્યું કે અહીંના સ્ટેશન પર નારાયણભાઈ કીટલીવાળા ચા બનાવતા એને મળવું છે. એની દીકરીનું કંઈક વસ્તુ લઈને આવ્યો છું, મારે એને પહોંચાડવું છે. જો કે દીકરીના અવાજ મારા કાનમાં ગુંજતા હતા. કોઈનેય કહેજો એટલે મારા બાપ સુધી લઈ જશે. અને દીકરીએ મને શાલ આપીને દીકરી કહેતી હતી કે સાહેબ, મારા બાપુ પૂછે કે દીકરી કેમ છે તો મારા બાપુને એમ કહેશો નહીં કે તમારી દીકરી મારા ઘરે કામ કરે છે, નહીંતર મારા બાપને દુ:ખ લાગશે. જો કે ધોરાજીમાં એ ભાઈ તપાસ કરતા એ ભાઈ આવતા નથી. એમનું શરીર બરાબર રહેતું નથી, બીમાર પડી ગયા છે. તે હવે બંગલામાં વોચમેનનું કામ કરે છે. એ માણસે ત્યાં જઈને તપાસ કરી. જો કે નારાયણભાઈ બેઠેલા હતા. કલાકાર પણ પહોંચ્યા. પૂછ્યું, નારાયણભાઈ, તમારી કોઈ દીકરી અમદાવાદ રહે છે? નારાયણભાઈએ અચાનક જવાબ આપ્યો કે હા. એ ભાઈએ જવાબ આપ્યો કે અમારા સાહેબ તમારી દીકરીના સમાચાર લઈને આવ્યા છે. દસ દસ વરસથી દીકરીના કોઈ સમાચાર ન હતા. દીકરીને જોવા માટે જે બાપ ઝકતો હતો એ દીકરીના સમાચાર આવતા બેબાકળો બનીને હરખ માતો ન હતો. મને લઈ જાવ, ક્યાં છે મારી દીકરી? હાથ જોડીને એ વૃદ્ધ બાપ કલાકાર સામે ઊભો હતો. મારી દીકરીના સમાચાર તમે લાવ્યા છો, મારી દીકરી કેમ છે? આ વાત કરતા આંખ ભીની નહીં, અનરાધાર વરસી ગઈ. દીકરીએ મોકલાવેલી શાલ બાપ નારાયણભાઈના હાથમાં આપી કહ્યું, તમારી દીકરીએ મોકલાવી છે. એ શાલ બાપે પોતાની છાતી સરસી વળગાડી લીધી. મેલો ઘેલો દીકરીનો બાપ તેમને પૂછતો હતો કે મારી દીકરી કેમ છે, સારી છે ને, સુખી તો છે ને? દીકરીને આપેલ વચનને કારણે હિંમત કરીને ખોટું બોલ્યો કે નારાયણભાઈ, તમારી દીકરી ખૂબ સુખી છે. એમ કહીને મોઢું ફેરવી દીધું. દુખિયારો બાપ દીકરીના સમાચાર મળતા રાજી થયો હતો. બાપે પોતાની દીકરીના સમાચાર મળ્યા બાદ પોતાની બંડીના ખિસ્સામાં હાથ નાખ્યો.
એક ખિસ્સામાં દસની નોટ જ્યારે બીજા ખિસ્સામાં પાંચની નોટ અને પરચુરણ મળીને એકવીસ રૂપિયા ભેગા કરીને સજ્જન કલાકારના હાથમાં મૂક્યા. સાહેબ, મારી વહાલી દીકરી મળે તો કહેજો કે તારા બાપુએ મોકલ્યા છે. જોકે બાપ ગરીબ હોય કે અમીર પણ દીકરીને દઈને રાજી થાય છે. જોકે ગરીબડા બાપે તેમને એમ જણાવ્યું કે સાહેબ, એક પ્રાર્થના કરું, મારી દીકરી પૂછશે કે મારા બાપુ કેમ છે? મારી દીકરીને એમ નહીં કહેશો કે હું વોચમેનની નોકરી કરું છું. આ ઉંમરે પેટીયું રળવાને માટે વોચમેનની નોકરી કરું છું. એ વાત જાણશે તો દીકરી દુ:ખી થશે. સમગ્ર ઘટનામાં વિચાર કરો કે એક બાજુ દીકરીના સુખની વાત કરી અને બીજી બાજુ બાપે પણ વોચમેનની વાત ન કહેવાનું જણાવી દીધું. આજના જમાનામાં જ નહીં, યુગ યુગથી બધી દીકરીઓ બાપનું આરોગ્ય છે. જેની દીકરી સુખી એનો બાપ સુખી. કોઈ બાપે દીકરી દુ:ખી થાય એવી સલાહ આપી જ ન હોય, કીધું જ હોય બેટા, તારું ઘર સાચવીને રહેજે અને તારા બાપની અને બાપના ખોરડાની આબરૂ સાથે તારી સાસરની આબરૂ વધાવજે. કારણ દીકરી દુ:ખી તેનો બાપ પણ દુ:ખી જ હોય છે.